વાલિયામાં સાતમી જુલાઈ બે હજાર બાવીસના રોજ ડુંગેરી ફળિયામાં રહેતા કાંતિ વસાવાના મકાનમાં લાઇટ ગઈ હતી, જેથી કાંતિ વસાવા વીજ કચેરીએ પહોંચી ત્યાં હાજર વીજકર્મી નરેશ મંગાભાઈ વસાવા સાથે લાઇટ રિપેરિંગ કરવા બાબતે બોલાચાલી કરીને તકરાર કરી અપશબ્દ બોલ્યો હતો. આ સમયે કાંતિએ વધારે ઉશ્કેરાઈ જઈને કચેરી નજીક પડેલો લોખંડનો પાઇપ વડે હુમલો કરવાનો પ્રયાસ કરતા લોકો દોડી આવી તેમને છોડાવ્યા હતા. તેમ છતાંય ક્રાંતિએ ફરી વખતે બહારથી દોડી આવીને વીજકર્મી નરેશ વસાવાને બે લાફા ઝીકી દેતા આ બાબતે આરોપી ક્રાંતિ વસાવા સામે વાલિયા પોલીસ મથકમાં આઈપીસીની કલમો હેઠળ ગુનો નોંધાવ્યો હતો. આ અંગેનો કેસ વાલિયા કોર્ટમાં ચાલી જતા મુખ્ય ફોજદારી ન્યાયાધીશ એચ આર ઠક્કરની કોર્ટમાં ચાલી જતા કોર્ટમાં સાહેદોની જુબાની અને પુરાવાઓને આધારે વાલિયા જ્યુડિશિયલ કોર્ટે આરોપી કાંતિ વસાવાને કસૂરવાર ઠેરવી એક વર્ષની સાદી કેદનો ચુકાદો આપી રૂપિયા એક હજારનો દંડ ફટકાર્યો છે. જો દંડ તેઓ આ દંડ ન ભરે તો વધુ એક માસની સજાનો હુકમ કર્યો છે. આ ચુકાદા અંગે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના સેક્રેટરી જનરલ ટેક ચિરાગ શાહે જણાવ્યું હતું કે ચોવીસ કલાક પોતાના જીવને જોખમમાં મૂકી વરસાદ, વાવાઝોડા, ભૂકંપ કે કોઈપણ જોખમી પરિસ્થિતિમાં લોકોના ઘરમાં અજવાળું ફેલાવતા વીજ કર્મચારીઓમાં આનંદની લાગણી ફેલાયેલી છે અને ખોટી દાદાગીરી કરતા કે માથાભારે ઈસમો કે જે છાશવારે જીબીના કર્મચારીઓ ઉપર હુમલો કરે છે તેવા ઈસમોમાં ભયનો માહોલ ફેલાવા પામેલ છે. કોર્ટના ચુકાદાને વીજ કર્મચારીઓએ આવકાર્યો હતો.